Hello મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધાને ગુડ મોર્નિંગ, જય રામાપીર. તો આજ છે ઉત્તરાયણ, તો બધાને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામના, હેપી ઉત્તરાયણ. તો આજે આપણે ઓફિસથી વહેલા વી આવ્યા હતા અને સુઈ ગયા હતા વહેલા આવીને, અને અત્યારે જો સાડા નવ થવા આવ્યા છે. તો આપણે જાગીને નાઈને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે પતંગ ચગાવવા માટે. તો ચાલો હવે આપણે જઈએ ધાબે. વિશ્વભાઈ તો દૂધ પીવે છે. ચાલો તો આપણે જઈએ ફટાફટ ધાબે. જો અહીંયા પતંગ ચગાવવાનું થઈ ગયો ચાલુ. બોલું ભાઈ,
હાલો મિત્રો, આવી જાઓ પતંગ ચકાવા. હેપી મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ.
જતીનભાઈ પતંગ ચગાવે, ગતુભાઈ,
હેપી મકર સંક્રાંતિ.
જીતા બાપુ,
હેપી કે કે તો હેપી કે.
હેપી મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ. જો આ બાજુ પતંગ ચગાવે મોટભાઈ. જો આપણા મિત્રો પતંગ ચગાવે, નિકુલભાઈ ને એ.
હે.
અહીંયા જો મોટભાઈ પતંગ ચગાવે. ચાલો તો આપણે પણ એકાદી પતંગ ચગાવી. ચાલો મિત્રો, તો જો આપણે પતંગ ચગાવવાનું કરી દીધું છે ચાલુ. પતંગ બતાવ્યો. હા લાગી ગયા, હા ગયા
有人，
ગયા.
ભીખા ભાઈ આય.
આમ જો જો આમ જો પતંગ સગાવતા સગાવતા લૂંટવા મળે પાછા. હાલો મિત્રો, તો જો આપણે પતંગ સગાવવાનું કરી દીધું પાછું ચાલુ. આ બીજી પતંગ સગાવી છે. બસ લે. જો આ બીજી પતંગ,
એક નંબર
પતંગ જ લૂંટવાય ને, આ સગાવતા દેખાય છે ને પતંગ જ લૂંટાય હતી.
આગો રે.
હાલો તો આપણે લૂંટેલી પતંગ પાછી સગાવી છે.
有人，
આવી છે ભડ દોરીએ.
હાલો લઈ જા.
ચાલો તો હવે બપોર થઈ ગયા છે, તો બધા બેસી ગયા છે હવે જમવા. તો જમવામાં છે વઘારેલા બટેકા, રબડી, પૂરી અને મમરી. ચાલો તો હવે ફટાફટ પહેલાં જમી લઈએ.
તો જો છ વાગી ગયા ને પાછા આપણે આવી ગયા છે ધાબે. અને જો ધાબે બધા આવી ગયા છે પતંગ સકાવવા માટે. જો બધા સકાવે છે પતંગ. અને જો મયુરે ત્રણ ત્રણ ફિરકીથી સકાવે છે પતંગ. જો આપણી મોટી પતંગ. ને જો છ વાગ્યા ને કેટલી પતંગ સકાશે. જો
અત્યાર સુધી ટ્રેન્ડિંગમાં હતા, ચાલુમાં ચડી ગયો.
જો તો બધી બાજુ ફટાકિયા ફૂટવાનું થઈ ગયું છે ચાલુ. હવે ઉત્તરાયણ પૂરી થઈ ગઈ ને દિવાળી શરૂ થઈ ગઈ. જો બધી બાજુ ફટાકડા જ ફૂટે છે. જો આ બાજુ. તો મિત્રો હવે ઉત્તરાયણ થઈ ગઈ છે પૂરી. મળીએ હવે નવા વિડીયોમાં. તો જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વિડીયોમાં. બાય બાય મિત્રો.